નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran સાતના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran સાતના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાની છે. પ્રશ્ન એક અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, અહોમ રાજ્ય ખાલી જગ્યાના શ્રમ પર આધારિત હતું, બળજબરીપૂર્વક. નંબર બે, દરેક જનજાતિના સમાજનું ખાલી જગ્યા તેમના સમાજની પરંપરાઓ જાળવવાનું કામ કરે છે, પંચ. નંબર ત્રણ, પશ્ચિમ હિમાલયમાં વસતી ખાલી જગ્યા નામની જનજાતિ મુખ્ય હતી, ગડ્ડી ગડરીઓ. નંબર ચાર, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી શક્તિશાળી હતી, બલોચ. નંબર પાંચ, અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવામાં આવતું, ખેલ. પ્રશ્ન એક બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ પાંચ, વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે, દેવી પૂજક. નંબર બે, વિચરતી અને વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ, વણઝારા. નંબર ત્રણ, વિવિધ કરતબો કરી લોકોનું મનોરંજન કરનાર, નટ અને બજાણિયા. નંબર ચાર, સૌંદર્ય પ્રસાધનો વેચનાર, કાંગસિયા. નંબર પાંચ, ઈસવીસન ઓગણીસો ને બાવન વિચરતી અને વિમુક્ત જાતિઓ અંગ્રેજોના કાળા કાયદાથી મુક્ત થયા. પ્રશ્ન બે અ, જોડકા જોડો, જેમના ગુણ ચાર, વિભાગ અ અને વિભાગ બ. નંબર એક, સંત કબીર, તો બીજક કવિતા સંગ્રહ. નંબર બે, ગુરુ નાનક, શીખ ધર્મના સ્થાપક. નંબર ત્રણ, તુલસીદાસ, રામચરિત માનસના રચયિતા. નંબર ચાર, નરસિંહ મહેતા, પ્રભાતિયાના રચયિતા. પ્રશ્ન બે બ, ચિત્રને આધારે મહિલા ઓળખો, જેમના ગુણ ચાર. નંબર એક, નરસિંહ મહેતા. નંબર બે, તુલસીદાસ. નંબર ત્રણ, કબીર. નંબર ચાર, આદિ શંકરાચાર્ય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો, ગમે તે ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, મુસ્લિમો ઈદ ઉલ ફિત્ર કેવી રીતે ઉજવે છે?
ત્યાર પછી નંબર બે, કઈ સ્થાપત્ય શૈલીને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે? ત્યાર પછી નંબર ત્રણ, બરસાના હોળી લઠમાર હોળી તરીકે શાથી ઓળખાય છે? નંબર ચાર, પોંગલના તહેવારના દિવસે કઈ વાનગી બનાવવામાં આવે છે? વાનગી કેવી રીતે બનાવવામાં આવે છે? નંબર પાંચ, ખ્રિસ્તી લોકો નાતાલનો તહેવાર કેવી રીતે ઉજવે છે? પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ આઠ. નંબર એક, મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં કોણે પરિવર્તિત કર્યું? કેવી રીતે? નંબર બે, બાલાજી વિશ્વનાથ પરિચય આપો. ત્યાર પછી નંબર ત્રણ, છત્રપતિ શિવાજીનો પરિચય આપો, જે પરિચય અહીં તમને આપેલ છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો, ગમે તે ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, આપત્તિની અસરો જણાવો. નંબર બે, વાવાઝોડા પછી શું કરવું જોઈએ? તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, ભારતમાં વાવાઝોડાની અસરો ક્યાં અનુભવાય છે? તો ભારતમાં વાવાઝોડાની અસરો દેશના પૂર્વ કિનારે અને મલબાર કિનારે તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારે અનુભવાય છે. નંબર ચાર, દુષ્કાળ દરમિયાન શું કરવું જોઈએ? ત્યાર પછી નંબર પાંચ, પૂર પહેલાં શું કરવું જોઈએ? પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ છ. નંબર એક, જંગલોના સંરક્ષણ માટેના ઉપાયો જણાવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, ખનિજ સંરક્ષણ ટૂંકનોંધ લખો. તો ટૂંકનોંધ પણ અહીં તમને આપેલ છે. નંબર ત્રણ, જળ સંસાધનની જાળવણી અથવા જળ સંસાધનની જાળવણી માટેના ઉપાયો જણાવો. પ્રશ્ન સાત, ભારતના નકશામાં નીચેના સ્થળો દર્શાવો, જેમના ગુણ છ. તે સાસણગીર, કચ્છનું નાનું રણ, લક્ષદ્વીપ, નર્મદા નદી, હિમાલયની પર્વતમાળા અને બંગાળની ખાડી, જે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન આઠ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ ચાર. નંબર એક, બાળ લગ્ન એ કુરિવાજ છે, ખરું. નંબર બે, જાતિગત સમાનતા નાબૂદ થાય તો ઘણી સમસ્યાઓ હલ થઈ શકે, ખોટું. નંબર ત્રણ, એક જ કામ માટે સ્ત્રીઓને ક્યારેક પુરુષો કરતાં વધારે મહેનતાણું આપવામાં આવે છે, ખોટું. નંબર ચાર, જાતિગત ભિન્નતાની અસર મોટા ભાગે શહેરોમાં જોવા મળે છે, ખોટું.
પ્રશ્ન આઠ બ, મને ઓળખો, જેમના ગુણ ચાર. નંબર એક, હું મહિલા લોખંડી આગેવાન તરીકે વિશ્વમાં ઓળખાઉં છું. ઇન્દિરા ગાંધી. નંબર બે, મેં વિવિધ ભાષામાં ચાલીસ હજાર કરતાં વધારે ગીતો ગાયા છે. લતા મંગેશકર. નંબર ત્રણ, હું મૂળ ભારતીય અવકાશ યાત્રા યાત્રી છું. કલ્પના ચાવલા. નંબર ચાર, મેં ભારતને એશિયન ગેમમાં સુવર્ણ ચંદ્રક અપાવ્યો છે. સરિતા ગાયકવાડ. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ નવ. નંબર એક, ટૂંકનોંધ લખો, લોકશાહીમાં જાહેરાતોની ભૂમિકા. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે, ટેકનોલોજીના ઉપયોગથી સંચાર માધ્યમોનો વધુને વધુ વિકાસ થયો છે, આ વિધાન સમજાવો. નંબર ત્રણ, જાહેરાતના સામાજિક મૂલ્યો ક્યાં ક્યાં છે? ત્યાર પછી નંબર ચાર, જાહેરાતની કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ? ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, ગમે તે બે, જેમના ગુણ નવ. નંબર એક, ગ્રાહક કોને કહેવાય? ગ્રાહકના અધિકારો જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે, ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ સમજાવો અથવા ગ્રાહકોની ફરજો સવિસ્તર સમજાવો. નંબર ત્રણ, મહોલ્લા બજાર ટૂંકનોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.